ભુવાજી ઘેર જો દેખાતા નહીં. એટલે ભુવાજી,
હા હા મેઠા, આવો આવો આવો.
એટલે ચો ઘરમાં અંતે તો દેખાતા નહીં. લ્યો આપણે ત્યાં કંકોત્રી.
કોણ આવી હજી?
કોણ આવ્યું બા?
એટલે તું હવે શું કરી?
ઓહો, તમે કેમ ઓયા?
ઓહો હો હો, તું હવે શું કરી?
હું તો કંકુતરી લાયા તો હોજ પડી હતી ને એટલે ઓય રહ્યો.
એવું છે એમ?
ઓગણીસ તારીખ છે એમ?
ઓગણીસ તારીખ તમે આવી જાજો.
શું હાલવા તમે
હા, વાંધો નહીં, આવી જા.
કંકોત્રી વાળા
કંકુતરી રમે નહીં?
અને ચમે તો
ના ચાલે, હાલવા જાવ કંકોત્રી.
હું આવવાનો પા.
હા તો વાંધો નહીં, ગમે ત્યારે આવો પણ યા મેં ઘરે ચા પીજો ખાલી ઓમ યા રકે બે થાતા નહીં જા ખાલી આ એવું તને પીતા એ તો ખબર
ઘણા પીધો,
એ નહીં કો કૂતરા થી ખાતા રહી જાય હેડો.
નહીં યા. હે
ઘણા પીધો.
નહીં કો કૂતરા એ રહ્યા.
લે, આ તો કૂતરા કાઢી બોલતો એટલે આજે ચાલો આવો, જય માતાજી.
આવજો તા.
હું શું કહું છું વેલજી?
હા બોલો.
હા,
તમારા હાટુને જા બરાબર, પણ ધક્કો પડશે એવું થાય તો કદાચ તમે ફોન બંધ કરી દો અહીંયા.
હા, ફોન કરી દઉં ને.
હા, ફોન કરી દો, કદાચ ના હોય તો પછી ધક્કો પડશે એમ, બીજું કઈ ફોન કરી દો લાગે તો.
વાહ, ફોન તો લાગજો ફોન તમારો.
લો, એમ કોક તમે ફોન કરો
મારા આઠો નંબર તો છે તમારો ને.
કરો તમ તાર
ફોન તો મારો બેટો બંધ આવે છે.
બનાવે લાવો તારે શીશો પછી એને ક્યાં કરી લાગે ફોન તાનો?
ઓવે, લોસા માર્યા છે.
અમે તમારા હાટું તમારા હાટું વડે ફોન ચો કરી લાગેલો છે તાર જિંદગીમાં.
ફોન લાગતો નહીં મારો બેટો.
લેડો પોલીસ સ્ટેશન જવું પડશે તને હવે.
પોલીસ સ્ટેશન જતા છે પેલા.
હવ હેડો, બીજું ચાય ના જવરા.
હવે તમે પોલીસ સ્ટેશન જોન તો કહી દે પેલા, એકણ જતા આવે.
હવ હવ હેડો વેલજી, પૈસા પૈસા લા.
હમ પૈસા તો સીન હોય પોલીસ સ્ટેશન જવા
ઓવા ના પોલીસ સ્ટેશનમાં
એટલે
પૈસા જોઈ.
જકે.
વેલજી ભલે
હા,
ઓહો સુરભાઈ,
ચમ નિરાતે હેડે. હા શું કહો? આવો રોમ રોમ.
બસ કેમ છે કો શાંતિ? આ તો કોરો લાગે છે
હમ
આપણે કોરા જ હોય છે, આપણે કોમ ભાઈ હોય તમને ખબર તો છે.
ના, કામ તો ફક્ત ફક્ત આમ હતા કે યાર.
હા
આ હેડ્યા પોલીસ સ્ટેશન આપતો તાણ એવું જરૂર પડી છે.
ચમ શું જરૂર પડે? પણ કોક વાત કરો તો મને ખબર પડે યાર.
એટલે આ છોકરો મારો જતો રહેશે રીશે બળીને મારો બેટો.
ચોકણ
ક્યારથી હવે શીખચો જતો રહેશે કોઈ ખબર જ નહીં.
તો હવે તમે ચો હેડ્યા હતા?
આખું ગોમ ફરી વળ્યો
કાલનો ખોવાણો છે ને આજ માર ફાન આયા હતી રહ્યા.
કાલ તો.
તો તમે હવે બે જણા
આખી રાજ ગોત્યો, તમે પોલીસ સ્ટેશન આવ્યા બે જણા, શું કરે પછી?
ત્યાં કુલટર પીએસઆઈ ઓળખે છે, એલસી બેલસી બધા
તારે
એમ તો ઓળખાણ હોય થડક તાણ ઈકણ પેલા જ
આપણે ઓળખી હતી તમને. હા તો હું તમને કોન્ટેક્ટ કરી આલું, બધું નંબર હું મારા પાસે છે ને હું ફોન કરું.
એમ
હા પણ પૈસા પૈસા થાય
હેડો તમે અમારા અમારા હંકા હેડો.
અમારા હંગાથે તો હેડજો તમે.
પૈસા થાય
હા, પૈસા જ લઈને આયા હેડો તમે
હડો, પૈસાનું ટેન્શન ના
હો.
તારે, કોઈ ચિંતા કરશો નહીં.
લો તમે. પૈસા તો ઘણા છે, હેડો, પૈસાનું ટેન્શન ના લ્યો.
અને એ બધું ખર્ચો પાછું વાપરો મારી વાત.
ખર્ચો તો હાલશે અમે
હા ના મારે ગાડી નહીં ને હું ગાડી તમને લઈ રહ્યો આપણે, પણ આપણે પોતાની.
ખર્ચો તો વેલજી બે, તમે ટેન્શન લેવા મત, વેલજી બેઠા ખર્ચામાં તો.
હા તો વેલજી હો, છોકરો તમારો ગોચાલ્યો
તો આપણે ગમે તે.
હા
હા હા
અને આપણે તમે તાર પીએસઆઈ હું ફોન કરી દઉં તારે તો આગા પાછું કોઈ થતું હોય ને તો હું એ કોન્ટેક્ટ કરી નાખું, બરાબર?
હમ
હા હા એ અમે જશે હવે થોડા કોમથી પોલીસ સ્ટેશન જવું પડશે.
જો હેડ્યા. ચમ શું કામ પડી પોલીસ?
આ છોકરો મારા કાલનો મારો બેટો રીશે બળીને નીકળી ગયો છે.
ના હોય, હોદના જ પૂછવું આવ્યો છે, મારે પકુડી આવ્યા છે હોદના તો.
ના હોય ને
હા, તમે જ ઠેલો ભરાઈને જાતો હતો કે કંકુતરી હાલવા જઉં છું.
હા તો કેસ કરવા જતા હું કેસ કરવો નહીં
વાત સાચી, પણ નીકળી જેમ કીધા આમાં તો હવે પાકી ખબર હવે ચો છે જ
અને કેસ
હું તો હોદના જોયો તો એ કે કંકુતરી તમે વળતે આલું.
ખબર નહીં.
કેસ કરવો નહીં. હું એટલે જમાદારને અને પીએસઆઈ ને મારો ઓળખાણ છે ને
હજુ કંકુતરી કાઢી નહીં. હા,
અમે તો પોલીસ સ્ટેશન માં હેડ્યા ત્રણ જણા હતા.
એટલે હું કહી દીધું છે. એટલે પોલીસ કેસ કરવા જવું નહીં હાલ, તો આપણો ઓળખાણ થઈ ગયો, પટી ગયો.
શું કરો હેડો.
હવે આપણે ગોતવા જઈએ.
કોઈ જાજો વધારે રાખો નહીં ગયો બાપા.
અને આ ભાડે તમે ભાડ્યો છે ચોય
હવે કાલનો નીકળ્યો છે તો
હું હોદ ના પાડ્યો છે.
કાના ભાઈ?
જાદો ના જેવો હોય.
આ પકોડી હું લારી પર ભોતો ને
હા
હા હા,
તાણી આયો તો.
એમ તો કાલ હોદનો નીકળ્યો છે એટલે.
તો પછી તમારે તન ગોત્યા આવવું પડે.
હોતના નીકળે તો ગમે તે થઈ ગઈ એક રાજમાં યાર ગમે તે મોણો પોકે ના પોકે.
હા, તમારે પાસે આવવું પડે અમારે હંગાશ, તમારે અમારે હંગાશ આવવું પડે.
મારે તો પકોડી ટાઈમ થઈ ગયો છે, તમે જતા
તમે હવે તો ભાડે છે એમ.
હા, અમે જાતા છેડો વધો ને તમારો.
હા હો,
હા રડો તો એમ ભાડે એટલે કોઈ વાંધો નહીં હેડો.
હો, અમે ચિંતા કરશો
નકર હવે ફરે કે દાતા રમતો. હો હા,
જોતી.
એ તો આપણો સુરભાઈ નું ઓળખાણ છે કે શું કેવું ભલે.
મારા ઓળખાણ છે, તમે ટેન્શન ના લે, હું કીધું ખરું.
હા હો કોઈ ટેન્શન લેવામાં તમે તાર વેલજી અને ગમે તે કરીને ગોતી કાઢશે એ.
બસ તાન. દસ હજાર કી પણ દસ હજાર નહીં હાલવાની, તમે તો ટેન્શન ના લો ને. એ તો હવે ભાડે
તમે તાર પૈસા ટેન્શન લેવાનું માર.
એટલે વેલજી ભલે જો હેડ્યા.
કેમ શકો હા
હું તો ઘેર જ આવતો હતો. ચમ કોરે કોરાય હતો આજ તો.
શેમ ઘેર આવતા હતા?
હવે આ તો કોરા જ છે
હા, કંકુતરી હાલવા આવતો હતો.
કેમ કંકોત્રી?
હોય રમ્યા આપણે.
એટલે હાલ તો જબર અડિયમ અડિયા થયા છે અમે તો
કંકો તો તો શું લે યાર આમાં તો
કેમ
હલવાણા છે હાલ તો.
તાણી વાયાનો છોકરો જતો રહ્યો કાલનો રીશે બળીને.
કાલનો છોકરો મારો બેટો ગાયબ થઈ ગયો છે.
એ તો પેલા ઓકાઈ નહીં એકણ હતો.
હા
ભાડે તો તઈ
હવે તમારે શું થાય? આઢું થાય ને તમારે તો કોક
ઓવે આટું છે મારો હીરા ઓ કઈ
એને આટું થાય
તો એ એકણ હતો તો હાલ હું કંકુતરી વાળો છે ને ત્યાં એકણ હતો.
ના હોય.
તો તો એની માસીને ઘેર ગયો છે લ્યા.
અને ભાઈ એના આઢું નો ફોને લાગતો નહીં, સીચો પતો તાન તમે
ફોન તો સ્વિચ ઓફ આવતો તો મારો ઓછો.
તો આઢું ને પહોંચે એકણ હતો.
એમ
અમે તો પોલીસ સ્ટેશન જતા હતા તાને
હોય હું તો મારા
તો તો વેલજી
પોલીસ સ્ટેશન આવ્યા હતા
કંકુતરી વાળા જાવ
વેલજી એની માસીને ઘેર ગયો છે, તમને ખબર નહીં હોય.
તાણે
એવું જ લાગે છે.
એની માસીને ઘેર ગયેલો લાગે છે.
માસી લાડવા ખવડાવે ને થોડા.
ફોન કર્યો તો
હા, માસી લાડવા ખવડાવે કે
પણ માસી ઘેર જાત મારો બેટો પેલો આ આઢું એ ગોડો છે, ફોન કરતો નહીં. મને
ના એકણ
તો તમે
ફોન ના કરવો પડે.
હતો એ તો
આ તો સારું કર્યું.
લેડો આપડે એ જ જવર આવે
આ મહેમાન ભીડાઈ
એટલે
પોલીસ સ્ટેશન ના જવરાય.
ગયા, આ મહેમાન ભીડાઈ ગયા ને કે આપણે તો હવે પોલીસ વાળા
કેમ ઈરો જતો રહ્યો તે આમ
રીશે પડ્યો છે મારો
હા
મારે તો આબરું છે કે
બેટો કંકોત્રી લીધે. આ કંકોત્રીમાં કે
સાચી વાત છે.
માસીને ઘેર ગયો તો હમણાં હું હમણાં ફરિયાદ કરાવત ને આવું
ફોટા મારે કે સપાળા તેમાં.
તો સપાઈ દો કે ફોટા સપાઈ દો.
થોત તો
હવે એવું જ કરશે, હવે કોક એવું કરે. લે હડો, આઢું જ જાતા આપણે.
લેડો આઢું એ જ આવું.
હટજો, લે હડો હટજો.
હડો એક જડો હું અંગાત આવો. હડો તમારે આડો નીચે
ગાડી વાળા ભાડું બહુ લીધું હો સુરાજી.
હા
ગાડી તો ભાડું લીધું છે
ભાડું ભાડું મારા બેટા તોડી નાખ્યું હોય તો.
લેડો હારું ઘર છે.
પણ કામ તો થઈ જાય કે આપણે યાર.
હાર્યું હાર્યું છે જ્યાંસી
ટોકો તો પાડો બહાર નીકળી જાઓ ઘરમાંથી.
ઓકે
આવો
આમ બહાર નીકળો બહાર.
આઢું આવો બાર આવો. મોય મોય શું કરો છો તમે તો?
આવો આવો આવો. આ ગોળ ખાસા ગોળ.
ગોળ છે ઓય, અમે થોડા થઈ ગયા છે હાલ તો.
ગોળ ખાન છે વાત કરો છો અમારે ખાહડા આમ તૂટી જવા છે.
ઉડી ઉડીને અમે થાકી રહ્યા છો.
ચમ આબા શું થયું? ચમ આયા તમે?
ઓ સંપર્ક કહી ગયા અમાર તો.
સંપર્ક કહે છે ચમ આયા તમે?
એટલે કેમ આયા આવો જવાબ કેમ આલે છે તમારે આઠું?
તમારો ભણો આયો હોય
કોક કોક તો રોમ રોમ કરે, કોક આવો કે
ના આવો, ના ના
આ રહી રહીને હવે રહી રહીને
આ તો ડાયરેક્ટ કેમ આ કેમ
આવો
આ રહી
આયા લ્યો?
આવો રા.
પાણી બીજું શેક નહીં માટલામાં?
કઈ કઈ અમે કહો તાણે તાણે
પાણી બળી બધું પડ્યું.
પાણી પાવો, થોડું પાણી પાજે.
ના થોડું ઓછું કરો, પાણી લાવો.
તાણે બેહો લે વેલજી બેહો મોસો બેહો.
બે હતા
હા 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 તાપતા તો બધા બધા
યા ફ્રીજ પાણી.
એ વેલજી, તમારા આડું તો ગોડા ને ગોડા કેટલા કરે રહી
એ યાર ઇજ્જતથી વાત કરો. હા
તમારે હાળી હોય છે પરણાયો.
તાણે
હા તમે જતા રહ્યા મને લાગે.
આ તો
એવું છે.
એવું છે એમ? ત્યાંમાં છોકરો બે દાડે હતા ને આપણે તો હરકર ફરિયાદ ના કરી, લોસા વાગો જ ના કરે.
સાચી વાત છે, વાત સાચી.
આપણે વાયને વાયને લઈ જઈને મેલવા ચો મારતો.
તમારે કમસે કમ ફોન તો કરવો તો કે ભાઈ આ તો ભણ્યો આવ્યો છે એમ ફોન ના કરાય?
આઢો
તો કોણ આવ્યું?
હા, શું આવ્યું?
નહીં આવ્યું કોઈ વગર, કોઈ નહીં આવ્યું. અરે કે ભણ્યો આવ્યો, કોઈ નહીં આવ્યું.
અલ્યા ભલાજી નહીં આવ્યું કોઈ?
એટલે પાલ પાકી મળતા તમે આયા છો, કાલના ગોતે મરી ગયા છો, તમને ખબર
એટલે બહાર તો મળી છે વેલજી.
આ નહીં તમારે ભણ્યો હોય?
છે?
ના
ના.
એટલે ભલે આપણે પાકી
કેમ
શું વાત કરો, નહીં આવે એમ કહો તમે.
માર નહીં મળી.
પાકે પાકે ભાઈ મળી તાણે મેં આયા છો.
તમે શું અમારું મૂડ મહી નાખો છો?
તાણે
નહીં આયા, કોઈ નહીં આવ્યા.
નહીં આવ્યો? હાય હાય, લે મારો બેટો પેલા જૂઠું બોલે શું?
એટલે જૂઠું ના બોલે મને. આવતી કમ્પ્લેટ કીધું કે કંકુતરી આવે જશું ને કે ભાડીને આવ્યો છું તાણે જૂઠું ના
એમ હા, એમ તો ખોટું છે આપણે,
યા છોકરા હોય
બોલે રે તાણે.
ખોટું જ ના બોલે.
વાહ તારી, મને તો લાગે આ પેલા મેઠે નહીં કીધું એવું લાગે.
એને કીધું છે, એને જ કીધું કાઢીએ.
હે મારું સમજો હલાય પરો વાળે લે. આપણે પેલો જો ભણ્યા ખાવા પડશે ને તો હમણાં પૈસા પૈસા બધું લેલું. હવે ખાતું તો ખાઈ જવું પછી ને જો બે મકા હલવાના.
અરે આપણે વાપરી હશે પૈસા તો.
જો નહીં જૂઠું બોલશો તો આમ તો હા, જો સાચું બોલશો તો એ સાચું બોલવા દે ને આપણે અમે સમજ આવશે. ઓવે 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 ભણ્યા રહ્યો ભણા.
હા,
એટલે આવજે રો.
તાર બા જૂઠું શું બોલો તમે? શરમ આવી જોવે.
જૂઠું શું બોલો યાર, શું મસ્કરી
આ
એ ઓકઈ,
કાળિયા, એ
આ કોઈની બીજી મસ્કરીઓ કરી
કોણ કેમ
કાળિયા,
એ ઓકઈ,
સાર્યા
એ ખાઈ મજા કરતા હતા.
તમે તો આવા છોકરો હંતાળ છો ને તો ગામમાં ફરી નીકળો અને ઓપડો.
આવે મસ્કરી હોય.
આ તો સારું કર્યું
હવે વાપરો તો ને તમે તાન.
કાકા કેમ આયા તમે?
જો વેલજીને અને ભલાઈને મેં ભેળો છો ને કે
આ આયો કે
મેલો થાપો બે ત્રણ થાપો મેલો કે પૂછ્યા વગર આવતો રહે, મેલો થાપો બે ત્રણ.
અચ્છા હોય આવતો રે તું પૂછ્યા વગર આવતો રે તો ખબર નહીં પડતી?
એ
તાણે
પણ તમે બાડી વહુ ગોતી દે.
હમણાં ખબર પડે
એ એ આઢો આઢો આઢો
આ ખખરા ખખરાવી પડશે.
તાણે
વાત કો આપણો.
આ ગોડો છે હા, કીધા વગર આવતો રે મને
હવે ભલે એ શાંત રાખો.
તારે ફોન કરો કે ના કરો ખબર પડે નહીં.
તાણે તાણે
એ શાંત રાખો. હવે હવે હું તને કહું, આ તો હવે
હા,
પચાસ હજાર રૂપિયા ગુદામમાં થાય એના પાસે.
શું હમણો હું તમને શું કહું?
અને પચાસ હજાર નહીં, પેલા ઠેલા પૈસા કેટલા હતા તને ખબર છે?
હા,
કેટલા પૈસા હતા મોય?
હું હતા પચાસ લાખ રૂપિયા જેવું હતું.
તાણે
એ ભાઈ
પચાસ હજાર તો ગુદામ કલાક લાખ રૂપિયા એમ હતા તો પૈસા ચો મિલ્યા તો આ તો કઈ તો ના પાડી છે.
તને નથી ગમ, તારે નથી ગમતી તાર કેવું તું
તાણે
કીધું તું પણ હું એમ
એમને આવતું શું કરવું પડે?
ઠેલા પચાસ હજાર રૂપિયા પડ્યા હતા મોય.
આવતું રહેવાનું ના આવે ને.
હવે આજુ હું શું કહું તમને, જો હવે બાડી લાવશો ને બાડી લાવશો ને બાડી
હા, શું કહો છો?
હા,
તો હવે જો હું તમને કહું, બાડી લાવશો ને તો હવે તમને તો ખબર છે તો ઇજ્જત છે ને, ઇજ્જત ઇજ્જત છે ને, ઇજ્જત ઇજ્જત જ જાહે.
શું કે છે? બાડી પડે છે એમ કે છે? હવે ભલે આઢું અધૂરા પૂરા તમારો તો ફોને બંધ આવે છે.
યા તમને ખબર છે, મારા ફોન બગડ્યો છે યાર.
શું ફોન બગડ્યો યાર? ફોન ના ડખા ડખા તમારે મળતા નહીં.
કાલ નવો લેવા જવાનું છું અમે.
ઓવે
એટલે પચીસો
અને નવો લાવી દો પૈસા ના તમારે જેવાનું કહો.
હવે નવો લાભ છે,
પચીસો રૂપિયા ભાડું ભાજી નાખવું પડી ગયા ને તમારે ફોન લાગ્યો હોત તમારે નાખવું પડે.
નવો લાવવાની તો વાત નહીં,
તાણે
પણ બેટરી ફૂટી ગઈ છે.
પણ તમારે કહેવું હતું કે છોકરો વાંકણ આવ્યો છે એમ.
લાવજે પૈસા છોકરા લાય, પૈસા છે ને મોય
પૂરે પૂરા હે.
તમારે આટલું હમાતા તો નીકળવા પડે કે નહીં?
પણ આટલો નંબર યાદ નહીં આવતો, નંબર ભૂલી જવા છે.
ઓછા નહીં,
તો લસીને રાખવો પડે.
ના ના
મો ઓછા જ નહીં કર્યા ને?
ના,
શું કહ્યું ભલે? આ તો હું સારું કર્યું.
સાચી વાત છે ને.
આ તો હમાતાર આવ્યા ના કે આપણે હમણાં હાલ કેસ કરી નાખો તો વાયનું શું હાલત તો
હા,
સાચી વાત છે ને.
કમ્પ્લીટ
બહુ યાર હળિયા ગણતો થઈ તો એક બે એમ
તાણે
એ ભલે લે છોકરા ઘેર
ઘેર હેડે.
હું તો ચોય નહીં આવવાનો, આજે નહીં આવવાનો, કાલે નહીં આવવાનો.
ભલે તમે સમજાવો.
પણ હું બેઠો છું કે આવડો મોટો લેવા તો ના તું નહીં આવી મારે કઈ હવે તારા પેટમાં જે દુખતું હોય કહી દે, તને શું તકલીફ છે કે
આડો મોટો આજીવન છે યાર.
હા, તને કે દે હેડ.
હેડ.
ઓય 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 ભણા આખા દે હવે
હું લગન નહીં કરવાનો આવ્યો પણ તમારે
લગન તો નાતે ને કરાવ, કાલે ને કરાવ, હેડ બરાબર.
આ તમારે કહેવાથી આવું બધા કાકા હો.
હા, તું તારે મારા મારા કહેવાથી હેડ તાર ભાઈ, બી
જઈ
લડો તો
જવાબદારી મારી તાર બધી.
જા ભણા હેડ હવે.
એટલે ભલે ભાડું તો વાન પાન લઈ રહ્યો, ગાડીનું મારે ભાડું કોણ આલશે પછી?
આ મને આવજે.
ભાડું તો હું આલ્યો હડો ની તો.
ભાડું તો લા તમે શું કા ચિંતા કરો?
એ તો વાંધો નહીં, હેડો છોકરો ઘરે આવે છે ને, ભાડું તમે તાર બે દાડે ચેડે પહોંચાડજો. હેડો.
હા, લેવડો ધણી બેઠા હતા ભાડા, તમે શું કા ચિંતા?
મારા પાટણ.